આજે સુપરસ્ટાર શાહરૂખ ખાનની મૂવી ડંકી દુનિયાભરમાં રિલીઝ થઈ છે. SRK Universe Ahmedabadના ગ્રુપે ફેસ્ટિવલની જેમ આ મૂવીનું ફર્સ્ટ ડે ફર્સ્ટ શોનું celebration કરવામાં આવ્યું. SRK Universe ગ્રુપના મેમ્બર્સ એલેક્સ દ્રવિડ, ચિરાગ જોશી, નિનાદ કમલે, કાર્તિક પારેખ, તેજ મોદી અને શાહરૂખ ખાનના 200+ એમના ફેન્સ ઢોલ, નગારા, ફટાકડા, સ્વીટ અને કેક સાથે આખું સ્ક્રીન બુક કરીને ફેન્સ સાથે મૂવીનું એક ફેસ્ટિવલની જેમ એન્જોય કરવામાં આવ્યું. SRK યુનિવર્સમાં આ ગ્રુપ બહુ વર્ષોથી શાહરૂખ ખાનની બધી જ મૂવીના ફર્સ્ટ ડે ફર્સ્ટ શો આવી જ રીતે સેલિબ્રેટ કરે છે. મૂવીની વાત કરીએ તો શાહરૂખ ખાન અને ડિરેક્ટર રાજકુમાર હિરાણી પહેલી વાર સાથે કામ કર્યું છે. મૂવી ફેમિલી, કોમેડી અને ઇમોશનલથી ભરપૂર છે. શાહરૂખ ખાને આ મૂવી બી બહુ જ જલ્દી 1000 કરોડ ક્લબમાં એન્ટર થઈ જશે. દર્શકોને મૂવી બહુ ગમી રહી છે. Bureau report, SatyaNirbhay News Channel.